નવીન બનેલ બ્રિજને 31 ડિસેમ્બરે ખુલ્લો મુકાશે. કલેક્ટર વરુણકુમાર બરનવાલે નવીન બ્રિજની મુલાકાત લીધી. દિયોદરમાં નવીન બનેલ બ્રિજને 31 ડિસેમ્બરે ખુલ્લો મુકાશે. કલેક્ટર વરુણકુમાર બરનવાલે નવીન બ્રિજની મુલાકાત લીધી. દિયોદર શહેરમાં સર્જાતી ટ્રાફિકની સમસ્યાને લઈને નવીન રેલવે ઓવરબ્રિજ બનાવવામાં આવે છે, જે રેલવે ઓવરબ્રિજનું આગામી 31 ડિસેમ્બરના દિવસે વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી, રાજ્ય સરકાર મંત્રી બળવંતસિંહ રાજપૂત, સાંસદ પરબત પટેલની હાજરીમાં લોકાર્પણ કરવામાં આવનાર છે અને 33 કરોડના ખર્ચે નિર્માણ પામનાર આ રેલવે ઓવરબ્રિજના લોકાર્પણ પૂર્વે બનાસકાંઠા જિલ્લા કલેક્ટર વરુણ બરનવાલ દિયોદર ખાતે આવી પહોંચ્યા હતા અને નવીન બનેલા રેલવે ઓવરબ્રિજનું નિરીક્ષણ કર્યું હતું અને દિયોદર શહેરમાં નવીન રેલવે ઓવરબ્રિજના ઉદઘાટનથી વાહન ચાલકોને ટ્રાફિકથી છુટકારો મળશે.
ઓવરબ્રિજ છે એનું પરમ દિવસે માનનીય વિધાનસભાના અધ્યક્ષ શ્રી અને બનાસકાંઠા જિલ્લાના પ્રભારી મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂત સાહેબ બંનેના સંયુક્ત હાજરીમાં પરમ દિવસે આ કાર્યક્રમ, બ્રિજનું ઉદ્ઘાટન થવાનું છે.